આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્રનું પ્રસારણ આપ સાંભળી રહ્યા છો. અત્યારે સવારના સાત વાગીને પિસ્તાલીસ મિનિટ થવા આવી છે. થોડી જ વારમાં આપ સાંભળશો ગુજરાતીમાં સમાચાર.
નમસ્કાર, આકાશવાણી. સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજથી બે દિવસ ગુજરાતના પ્રવાસે. પ્રધાનમંત્રીએ કહ્યું કે ભારતીય બંદરોએ આ વર્ષે અત્યાર સુધી સૌથી વધુ વેપારનો નવો વિક્રમ બનાવ્યો. સરકાર આજે નવી દિલ્હીમાં આદર્શ યુવા ગ્રામસભા પહેલનો શુભારંભ કરશે. આંધ્રપ્રદેશમાં ચક્રવાત મોન્થા આવતા તેલંગાણાના અનેક વિસ્તારમાં ભારે વરસાદ. અને આઈસીસી મહિલા એક દિવસીય ક્રિકેટ વિશ્વકપની બીજી સેમીફાઇનલ મેચ આજે ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે રમાશે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજથી ગુજરાતની બે દિવસની મુલાકાતે આવશે. શ્રી મોદી આજે સાંજે એકતાનગરમાં એક હજાર એકસો ચાળીસ કરોડ રૂપિયાથી વધુના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે, તેમજ પચીસ ઇલેક્ટ્રિક બસને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવશે. આવતીકાલે તેઓ લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી નિમિત્તે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે સરદાર પટેલને પુષ્પાંજલિ અર્પણ કરશે અને રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણીમાં ભાગ લેશે. ત્યારબાદ શ્રી મોદી આરંભ સાત પૂર્ણાંક ઓ અંતર્ગત સોમાં કોમન ફાઉન્ડેશન કોર્સના અધિકારી તાલીમાર્થીઓ સાથે સંવાદ કરશે. આજે સાંજે શરૂ થઈ રહેલા વિવિધ વિકાસ કાર્યો થકી એકતાનગર પરિસરમાં ઇકો ટુરિઝમ, હરિત પરિવહન, આધુનિક માળખાકીય સુવિધા અને આદિવાસી વિકાસને પ્રોત્સાહન મળશે. વધુ માહિતી અમારા સંવાદદાતા પાસેથી.
આજે ઉદ્ઘાટન થનારા પ્રોજેક્ટ્સમાં રાજપીપળામાં બિરસા મુંડા આદિવાસી યુનિવર્સિટીનો શુભારંભ, ગરુડેશ્વરમાં હોસ્પિટાલિટી ડિસ્ટ્રિક્ટના પ્રથમ તબક્કાનું લોકાર્પણ, વામન વૃક્ષ વાટિકા, Satpura protection wall, e bus charging depot, Narmada Ghat વિસ્તાર અને કૌશલ્યા પથના લોકાર્પણ સહિતના વિવિધ પ્રોજેક્ટ્સ સામેલ છે. આ ઉપરાંત પ્રધાનમંત્રી ત્રણસો સડસઠ કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થનાર ભારતના રજવાડાઓના સંગ્રહાલય સહિત વીર બાલક ઉદ્યાન, રમતગમત સંકુલ, વર્ષાવન પ્રોજેક્ટ, શુલપાણેશ્વર ઘાટ નજીક જેટી વિકાસ, સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ટ્રાવેલેટર્સ સહિત વિભિન્ન વિકાસ કામોના શિલાન્યાસ પણ કરશે. આ કાર્યક્રમ દરમિયાન પ્રધાનમંત્રી સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે એક ખાસ સ્મારક સિક્કાનું અને ટપાલ ટિકિટનું અનાવરણ પણ કરશે. આવતીકાલે શ્રી મોદી એકતા દિવસની ઉજવણી અંતર્ગત એકતા દિવસની પ્રતિજ્ઞા લેવડાવશે અને એકતા દિવસ પરેડનું નિરીક્ષણ કરશે. અપર્ણા ખૂંટ, આકાશવાણી સમાચાર, Ahmedabad.
પ્રધાનમંત્રી narendra modi એ ભારતના દરિયાઈ ક્ષેત્રને મજબૂત કરવા બે લાખ કરોડ રૂપિયાથી વધુની સાર્થક પહેલનો પ્રારંભ કરાવ્યો. ગઈકાલે મુંબઈમાં ભારત સમુદ્રી સપ્તાહ બે હજાર પચીસ હેઠળ યોજાયેલા સંમેલનને સંબોધતા શ્રી મોદીએ કહ્યું કે ભારત જહાજ નિર્માણમાં નવી ઊંચાઈ સુધી પહોંચવાનો પ્રયાસ કરી રહ્યું છે. આજે ભારતીય બંદરો વિશ્વના સૌથી કાર્યક્ષમ બંદરોમાં આવે છે. તેમણે કહ્યું, ભારતીય બંદરોએ આ વર્ષે અત્યાર સુધી સૌથી વધુ વેપારનો નવો વિક્રમ પણ બનાવ્યો છે.
साथियों, हमें गर्व है कि आज भारत के पोर्ट्स डेवलपिंग वर्ल्ड के सबसे एफिशिएंट पोर्ट्स में गिने जाते हैं। कई मामलों में तो वो डेवलप्ड वर्ल्ड के पोर्ट से भी बेहतर प्रदर्शन कर रहे हैं। भारतीय पोर्ट्स ग्लोबल शिपिंग लाइन के लिए और अधिक कॉम्पिटिटिव और अट्रैक्टिव बन गए हैं।
સરકાર આજે નવી દિલ્હીમાં આદર્શ યુવા ગ્રામસભા એમવાયજીએસ પહેલનો શુભારંભ કરશે. આ કાર્યક્રમ દરમિયાન એમવાયજીએસ પર એક તાલીમ માળખા અને એમવાયજીએસ પોર્ટલનું પણ અનાવરણ કરાશે. પંચાયતી રાજ મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું કે આ પહેલનો ઉદ્દેશ લોક ભાગીદારીને મજબૂત કરવી અને વિદ્યાર્થીઓને ગ્રામસભા સત્રોમાં સામેલ કરીને સહભાગી વહીવટીતંત્રને પ્રોત્સાહન આપવાનો છે. મંત્રાલયે વધુમાં જણાવ્યું કે દેશભરની એક હજારથી વધુ શાળામાં આ પહેલની શરૂઆત કરાશે. કેન્દ્રીય પંચાયત રાજ રાજ્યમંત્રી પ્રોફેસર સત્યપાલસિંહ બઘેલ અને આદિવાસી બાબતોના રાજ્યમંત્રી દુર્ગાદાસ ઉઈકે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. આ પહેલ પંચાયતી રાજ મંત્રાલય, શિક્ષણ મંત્રાલય અને આદિવાસી બાબતોના મંત્રાલયનો એક સંયુક્ત પ્રયાસ છે. આંધ્રપ્રદેશમાં ચક્રવાત મોન્થા આવ્યા બાદ તેલંગાણાના અનેક વિસ્તારમાં ભારે વરસાદ થયો. વારંગલ, હનુમાકોંડા, જંગો, મહેબૂબાબાદ, કરીમનગર, સિદ્દીપેટ અને ખમ્મમ ખાતે એક દિવસમાં આઠ ઇંચ જેટલો વરસાદ નોંધાયો. હનુમાકોંડાના ભીમદેવ રાપલેમાં આજે સવારે પાંચ વાગ્યા સુધી સૌથી વધુ સોળ ઇંચથી વધારે વરસાદ નોંધાયો. હૈદરાબાદમાં પણ ગઈકાલે આખો દિવસ સતત વરસાદ થતો રહ્યો. હવામાન વિભાગે વારંગલ, યાદાદ્રી ભુવનગીરી, સિદ્દીપેટ, યાદાદ્રી ભુવનગીરી, રાજન્ના સિરસિલા સહિત આઠ જિલ્લા માટે ધોધમાર વરસાદની લાલ ચેતવણી આપી છે.
આજે બારથી વધુ જિલ્લામાં પૂરની ચેતવણી પણ અપાઈ છે. રાહત અને બચાવ કાર્ય માટે રાષ્ટ્રીય આપત્તિ પ્રતિભાવ દળની ટુકડી તહેનાત કરવામાં આવી છે. તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ અધિકારીઓને ભારે વરસાદથી પાણીમાં ડૂબી ગયેલા બ્રિજ અને કોઝવે પર વાહન વ્યવહાર રોકવા નિર્દેશ આપ્યો છે. પોલીસ અને અધિકારીઓને પાણીમાં ડૂબી ગયેલા બ્રિજ પાસે આડસ રાખવા અને તેની પર નજર રાખવા જણાવાયું છે. ભીષણ ચક્રવાત તોફાન મોન્થા ગત રાત્રે મછલીપટ્ટનમ અને કલિંગપટ્ટનમ વચ્ચે આંધ્રપ્રદેશ અને યમન કાંઠાને પાર કરી ગયું હતું. દરમિયાન નેવુંથી સો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot I N slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. આંતરરાષ્ટ્રીય ક્રિકેટ પરિષદ આઈસીસી મહિલા એક દિવસીય ક્રિકેટ વિશ્વકપની બીજી ફાઇનલ મેચ આજે ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે રમાશે. નવી મુંબઈમાં ડીવાય પાટીલ રમતગમત અકાદમીમાં ભારતીય સમય મુજબ આ મેચ બપોરે ત્રણ વાગે શરૂ થશે. આકાશવાણી પર બપોરે અઢી વાગ્યાથી જ મેચ પૂર્ણ થવા સુધી અંગ્રેજી અને હિન્દી ભાષામાં આ મેચનું જીવંત પ્રસારણ કરાશે. ગઈકાલે પહેલી સેમીફાઇનલમાં ઇંગ્લેન્ડને એકસો પચીસ રનથી હરાવી દક્ષિણ આફ્રિકા ફાઇનલમાં પહોંચ્યું છે. આસામમાં ગુવાહાટીના બરસાપારા ક્રિકેટ સ્ટેડિયમમાં ઇંગ્લેન્ડે ટોસ જીતીને પહેલા બોલિંગનો નિર્ણય કર્યો હતો. પહેલી બેટિંગ કરતા દક્ષિણ આફ્રિકાએ નિર્ધારિત પચાસ ઓવરમાં સાત વિકેટ ગુમાવી ત્રણસો ઓગણીસ રન બનાવ્યા હતા. જવાબમાં ઇંગ્લેન્ડની ટીમ બેતાલીસ ઓવર ત્રણ બોલમાં એકસો ચોરાણું રન પર જ રન જ બનાવી શકી હતી. બહેરીનની રાજધાની મનામામાં ચાલી રહેલી એશિયન યુવા રમતોમાં ભારતીય પહેલવાન મોની અને જયવીરસિંહે ગઈકાલે કુસ્તીમાં ભવ્ય પ્રદર્શન કરીને સુવર્ણ ચંદ્રક જીત્યો છે. છોકરાઓના પંચાવન કિલો ફ્રી સ્ટાઇલ વર્ગમાં જયવીરસિંહે સુવર્ણ ચંદ્રક માટેના મુકાબલામાં જાપાનના યામાતો ફુરુસાવાને છ પોઈન્ટથી હરાવ્યા હતા. આ પહેલા સેમીફાઇનલમાં જયવીરસિંહે કઝાકસ્તાનના ઇબ્રાહિમ યસ્કકાવ બેકને પાંચ શૂન્યથી હરાવ્યા હતા. બીજી તરફ છોકરીઓની સત્તાવન કિલો ફ્રી સ્ટાઇલ ફાઇનલમાં મોનીએ ટેકનિકલ શ્રેષ્ઠતાના આધારે કિર્ગિસ્તાનના સેજિમ કુરમાન બેકોવાના ઝોલદોસ બેકોવાનોને દસ શૂન્યથી હરાવી સુવર્ણ ચંદ્રક જીત્યો છે. આ પહેલા તેમણે સેમીફાઇનલમાં ચીનના ઝિયો ઓહાન ઝૂને પણ આઠ શૂન્યથી હરાવ્યા હતા. કેન્દ્ર સરકાર દ્વારા ગત બાવીસ સપ્ટેમ્બરે અનેક ક્ષેત્રમાં વસ્તુ અને સેવા કર જીએસટી દરમાં ઘટાડા સાથે જીએસટી બચત ઉત્સવનો પ્રારંભ કરાયો હતો. તેનાથી સમગ્ર દેશના નાગરિકોને લાભ થયો છે. આજે કૃષિ ક્ષેત્રમાં નવા જીએસટી દરથી ખેડૂતોને લાભ થઈ રહ્યો છે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે જયેશ વેગડા.
ભારત અમેરિકા વેપાર કરાર, મોન્થા વાવાઝોડું, ગાઝામાં યુદ્ધ વિરામ ભંગ, રાજ્યમાં કમોસમી વરસાદથી ખેતીને નુકસાન, પ્રધાનમંત્રીની રાજ્ય મુલાકાત જેવા સમાચારો તમામ અખબારોએ પ્રકાશિત કર્યા છે. મોદી સૌથી સુંદર દેખાતી વ્યક્તિ, ટ્રમ્પે સૂર બદલ્યો, આ મથાળા હેઠળ સંદેશે હેડલાઇન બનાવી છે. આ ઉપરાંત મોન્થા ચક્રવાત અંગેના સમાચાર તસવીર સાથે પ્રથમ પાને છાપ્યા છે. તો એકસો પાંત્રીસનો ભોગ લેનાર ઝૂલતા પુલ દુર્ઘટનાના ત્રણ વર્ષ, કોઈ સજા નહીં, ન્યાયની પ્રક્રિયા અને પ્રતીક્ષામાં ઝૂરતા સ્વજનો, આ મથાળા સાથે સમાચાર છેલ્લા પાને છે. ફૂલછાબે ગ્રીન એનર્જીમાં ભારતની હરિયાળી સિદ્ધિ, આ સમાચારને હેડલાઇન બનાવી છે.
અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi આજથી બે દિવસ ગુજરાતના પ્રવાસે. પ્રધાનમંત્રીએ કહ્યું કે ભારતીય બંદરોએ આ વર્ષે અત્યાર સુધી સૌથી વધુ વેપારનો નવો વિક્રમ બનાવ્યો. સરકાર આજે નવી દિલ્હીમાં આદર્શ યુવા ગ્રામસભા પહેલનો શુભારંભ કરશે. આંધ્રપ્રદેશમાં ચક્રવાત મોન્થા આવતા તેલંગાણાના અનેક વિસ્તારમાં ભારે વરસાદ. આઈસીસી મહિલા એક દિવસીય ક્રિકેટ વિશ્વકપની બીજી સેમીફાઇનલ મેચ આજે ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે રમાશે. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ બપોરે એક વાગ્યે વીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.
Akashvani Ahmedabad Vadodara.